કચ્છના લોકોને અગર ડુંગર ઉપર ટ્રેકિંગ કરવાનું કહીએ તો 80% લોકોના મનમાં એક જ લોકેશન યાદ આવે, તે છે ધીણોધર. પરંતુ આજનો વિડીયો જોયા પછી તમે આરામથી કહી શકશો કે ભાઈ, ભીખુ ઋષિ પર્વતનો જે ટ્રેક છે એ ધીણોધરના સમકક્ષ લેવલનો બ્યુટીફુલ છે. તો વધારે સમયને વેડફ્યા વગર શરૂ કરીએ આજનો આપણો ભીખુ ઋષિનો ટ્રેક. સો ગાઈઝ, હમણાં અમે જઈ રહ્યા છીએ ભીખુ ઋષિ પર્વતનો ટ્રેક કરવા માટે, જે યક્ષથી 5થી 7 કિલોમીટરના અંતરે છે. રસ્તાઓ તો સિંગલ પટ્ટી છે, પરંતુ ફોર વ્હીલર તો આરામથી જઈ શકે છે. ભાઈ, પાર્કિંગ તો બહુ જ મોટી છે, એટલીસ્ટ બસ પણ અહીંયા પાર્ક થઈ શકે છે. સામે જે તમને ગેટ દેખાઈ રહ્યો છે એ ગેટમાંથી આપણે હવે એન્ટર થવાનું છે. થોડુંક જ ચાલશો એટલે તમને નીચે એક ગાર્ડન પણ મળી જશે. ભીડભાડથી દૂર ખૂબ જ શાંત વાતાવરણ છે અહીં. પ્યોરલી અનટચ લોકેશન છે. ગાર્ડનની બાજુમાં વોશરૂમ પણ છે, સો તમે અહીં ફ્રેશ પણ થઈ શકો છો. આ જે છે સામેની સાઈડથી હવે રસ્તો આપણો ચાલુ થાય છે ટ્રેકિંગ માટેનો. બે રસ્તા પડે, સાગર પૂછતો કયો રસ્તો છે? આ એક રસ્તો છે, આ રસ્તા પર ના જતા આ જ્યાં થાંભલાઓ દેખાય છે, આ થાંભલાવાળા રસ્તા તમે જઈ શકશો. આ ઓફિશિયલ એનો ગેટ છે. અહીંયા ટાઈમ થાય છે 4 વાગ્યા ને 5 મિનિટ. તમને વાંચવું હોય તો પોઝ કરીને વાંચી શકો છો. બેબી સ્ટેપ છે, બેબી સ્ટેપ.
સ્ટેપ. મોટી ઉંમરનાને વાંધો ના આવે.
હવે કોઈક આગળ જોઈએ ચા માટે મસ્ત સાઈડમાં જગ્યા ઘણી છે. ટોટલ 1380 પગથિયા છે, બટ બેબી સ્ટેપ છે, સો I don't think so કે તમને એટલું તકલીફ પડશે. જોઈએ હવે કેટલી વારમાં પહોંચીએ છીએ ઉપર. 850 પગથિયા પછી એક સાઈડમાં એક નાનકડો ટ્રેલ જાય છે. ચલો અહીંયા એક્સપ્લોર કરીએ શું છે. અહીંયા બે જણા ઊભા છે ત્યાં. વાહ, જબરદસ્ત વ્યૂ છે. આ લોકેશન પર હવે એક ચા બની જાય. એક લોકેશન ફાઇન્ડ કરતા જતા ચા માટે ને ફાઇનલી થોડોક ઓફ સાઈડમાં આવીને મળી ગયું એક લોકેશન ચા માટે.
બહુ ગાંચ ભલા ઈ ના લે.
બસ બરાબર.
નહીં ગયો ને?
હા, એનો કેટલા રાખે તો ગામ હે. ઉથલ દો ભલા, ઉથલ દો.
હનવારીજી કેવું રહ્યું? ડોલી ડોલી ચા વાલા વાંચી છે?
માચીસ છે, મેં નાખ્યો.
ઈ ચશ્મા
ચશ્મા અંગે છે ને ચાય હવે બરાબર છે.
તપેલી નાની છે. થઈ ગયું.
કઈ બંધાણે
બસ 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 બસ. ચાય બનાવીએ જોરદાર, એક નંબર. જબરદસ્ત વ્યૂ સાથે ચા પીવાની મજા કંઈક અલગ જ છે. ચલો હવે આપણે ટ્રેકમાં આગળ વધીએ.
ટૂંકા શ્વાસ જ ન લે, આખો શ્વાસ અંદર ભર લે, આખો શ્વાસ બહાર કાઢ.
સાગર પહોંચી જઈશ ને કે કાલે સ્ટેટસ ન રાખવું પડે, કુદરતના ખજાને ખોટશે પડી.
તું છે ને
હીએ ને લગભગ 100+ ટ્રેક કરી આવ્યો હોય, બહુ બહુ કિલોમીટર છે ટ્રેક 100+, એટલે એન કે બોરો એક્સપિરિયન્સ આવે જ. રસ્તામાં થોડા થોડા અંતરે તમને આવો બેસવા માટે ઓટલો મળી જશે. સો કોઈ શ્વાસની બીમારીવાળા માણસો હોય અને ચડતા હોય તમને એટલું ગભરાવાની જરૂર નથી. પગથિયા માત્ર 1360 જ છે, બટ આ વ્યૂ વર્થ છે યાર. ફરીથી વાદળાઓને પવનચક્કીના સહારે.
વાદળાઓને ચૂમતી પવન ચક્કી, વાદળાઓને ચૂમતી પવન ચક્કી એટલે ગગન ચુંબી પવન ચક્કી.
શું કહેવાય ભાઈ? વાહ વાહ વાહ, સસ્તા શાયર. સારી દુનિયા કા બોજ હમ ઉઠાતે હૈ. હા, ફાઇનલી પહોંચી આવે છે મંદિરની નજીકમાં. બતાવે સાગર, આ જે લખેલું છે ને એ માણસો માટે જ છે.
ઓહ,
દેખાય લખેલું?
આખું ઉપરથી લઈ લે.
આવે છે.
પવન ચક્કી નહીં.
આ ભાઈ માણસ છે એટલે ઉતારી ગયા. ઓ ભાઈ, એ માણસમાં આવે છે.
મેં ગૂગલ ઉપર આ મંદિર વિશે જાણકારી લેવાની કોશિશ કરી, પરંતુ મને કોઈ જાણકારી મળી નથી. અગર તમને આ મંદિર વિશે કાંઈ પણ ખબર હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સમાં શેર કરજો. મંદિરના તો તમે દર્શન કરી લીધા, હવે ફાઇનલી અહીંયાથી ટોપ વ્યૂ તમને બતાવું કેવો છે. વાહ, વર્થ it view છે ભાઈ, વર્થ it. ઇસકે લીએ પૈસા વસૂલ હે મેરે દોસ્ત. આ વ્યૂ માટે ટ્રેકિંગ બને છે.
પવન ચક્કીઓ તો એટલી છે, જાણે પવન ચક્કીનો બગીચો લાગ્યો હોય અહીંયા. વાહ વાહ વાહ, શું વ્યૂ છે યાર,
તો પેલા ગ્રુપમાં કે એમાં મને
સુપર. વસૂલ થયો સાગર અહીંયા આવવાનો. અહીંયા ચા બનાવી ને અહીંયા મસ્ત થાત. ગાઈઝ, કદાચ તમને પવનનો અવાજ આવતો હોય, બટ એક વાત કહી દઉં, મેં ઘણા ટ્રેક્સ કર્યા છે. આ એક વ્યૂ ભલે તમને બતાવી દઉં, કેટલો વર્થ it view છે, કેટલો વર્થ it view છે. અને બીજું, સોને પે સુહાગા, આ વ્યૂ અને અહીંયા ઉપર ટ્રેકિંગ દરમિયાન અમે ઉપર ખાલી 3 જણા જ છીએ, બીજું કોઈ નથી અહીંયા. જોઈ લો, આ એક લોકેશન જોઈ લો. આવી લોકેશન મને જનરલી બહુ ગમે, જ્યાં પબ્લિક હોય જ નહીં. ડેસ્ટિનેશન પર હું અને મારા ફ્રેન્ડ્સ. હવે આ લોકેશન પર મારો અડધીથી પોણી કલાક અથવા 1 કલાક તો બેસવાનો પ્લાન છે જ. આ લોકેશન કેટલો બ્યુટીફુલ છે એ તમને નેક્સ્ટ સ્લો મોશન શોટથી ખબર પડી જશે.
શિવમ મયુર.
પડઘા તો પડે છે, બટ તમને નહીં સંભળાય કદાચ, <laughs> મારા વ્યુઅર્સને. મારાથી પોસિબલ હોય એટલી બધી માહિતી આ વિડીયોમાં આપવાની મેં કોશિશ કરી છે. તેમ છતાં તમને કોઈ ક્વેશ્ચન હો તો તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો ચલો ગાઈસ, મળીએ હવે નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે.